નમસ્કાર દર્શક મિત્રો સાબરકાંઠા ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે તો જોઈએ આજના મહત્વના સમાચારમાં અંબાજી પોલીસને મળી સફળતા ગત મોડી રાત્રે પથ્થરબાજી કરી લૂંટ ચલાવનાર લૂંટના આરોપીઓને ગણતરીના કલાકોમાં દબોચી અને જીર ભેગા કરતી અંબાજી પોલીસ શક્તિપીઠ અંબાજીમાં લૂંટના આરોપીઓની ગણતરીના કલાકમાં આરોપીને પકડી પાડતી અંબાજી પોલીસ પ્રાપ્ત માહિતી મુજબ શક્તિપીઠ અંબાજીમાં તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસ મંગળવારની મોડી રાત્રે બે લુખા તત્વો અંબાજીમાં પથ્થર મારો કરી અને મચાવી હતી જેની વહેલી સવારે અંબાજી પોલીસને ફરિયાદ મળતા આરોપીને પકડી જેલ હવાલે કર્યા બંને આરોપીઓએ ધૂંકાબળી લૂંટ કરી અને નવ હજાર સાતસો રૂપિયા પડાવ્યા હતા આરોપીના નામ પપ્પુ ભગા સોલંકી અને સુરેશ ગના સોલંકી હોવાનું સામે આવ્યું છે યાત્રાધામ અંબાજી પોલીસ સ્ટેશન ના પોલીસ ઇન્સ્પેક્ટર આરપી ગોહિલ દ્વારા જરાવાયું કે આવા અસામાજિક તત્વો પર કડક કાર્યવાહી કરવામાં આવશે યાત્રાધામમાં કોઈ પણ પ્રકારની દાદાગીરી ચલાવી લેવામાં આવશે નહીં કોઈની પણ ચાલશે નહીં મોહિન મેમન સાબરકાંઠા ટુડે ન્યૂઝ અંબાજી